નમસ્કાર ધોરણ 5ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર ગુજરાત સરકાર દ્વારા જે તમને સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજામાં ગુજરાતી વિષયનો પાઠ નંબર ચોથો છે તડકો અધમણ ડાંગર ઝલમલ, એમનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે. આ પ્લેલિસ્ટની અંદર તમને ભાગ 2માં આવતા તમામ વિડીયોના સોલ્યુશન મળી જશે. તો જોડકા જોડવાના છે. ખેતર તો ખેતરની અંદર આવશે ડાંગર, બાવળ તો બાવળ કાંટાળા, તિરાડ તો જીર્ણ શીર્ણ, જળ તો ખડખડ અને આંબો તો પંખીના ટહુકા. ત્યાર પછી વાક્ય મુજબ કરવાનું છે. એક મણ એટલે 20 કિલોગ્રામ, એક મણ એટલે 20 કિલોગ્રામ, તો અધમણ એટલે કેટલું? એટલે કે અડધો મણ એટલે કેટલું થાય? 10 કિલોગ્રામ. 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ, તો અડધો કિલોગ્રામ એટલે કેટલું થાય? 500 ગ્રામ. 500 મિલી એટલે અડધો લીટર, તો 1 લીટર એટલે કેટલા મિલી? તો 100 મિલી. 1 લીટર બરાબર 1000 મિલી, સોરી 100 મારાથી લખાઈ ગયું ભૂલમાં. ચોથું, એક તોલો એટલે 10 ગ્રામ, તો અડધો તોલો એટલે કેટલા ગ્રામ? 5 ગ્રામ. 6 નંગ એટલે અડધો ડઝન, તો 3 ડઝન એટલે એક ડઝનમાં 12 હોય તો 3 ડઝનમાં કેટલા હોય? 12 તરીને 36. ત્યાર પછી નીચેના વાક્યોનો અર્થ પંક્તિઓ દર્શાવતી કાવ્યમાંથી શોધવાના છે. રાઈના ફૂલ પીળા થઈ ગયા, તો પીળા પીળા રાઈ તણા ફૂલ થઈને આંબાના પાન ટહુકા બની ઉડી જાય છે, તો પાન પાન આ ઉડી જાય રે પંખી ટહુકા થઈને. સૂરજના અસ્તવ્યસ્ત ટુકડા તરે છે, તો સૂરજના અસ્તવ્યસ્ત ટુકડા તરતા રેલાય. ચોથું, જીર્ણ થઈ તિરાડ બની જમીન પર જાય છે, જીર્ણ શીર્ણ થઈ તિરાડ તૂટી ભોય પર ઠેલાય છે. ફૂલના સવાર થઈ ઝૂલે છે, ફૂલમાં સવાર થઈ ઝૂલે છે, ખીલે રે ફૂલે રે ઝૂલે રે સવાર થઈને. પાઠના આધારે ખરા ખોટા. વસંતરાયે બારી પરના પડદાને ઉતારી લીધો, તો સાચી વાત. ઓછવલાલના કાન કૂતરા જેવા સરવા હતા, તો સાચી વાત. તરલિકા સાપથી ડરે છે, તો ખોટી વાત. વસંતરાયે ફાયર બ્રિગેડને ફોન કર્યો, તો ખોટી વાત, કારણ કે કોણે કર્યો હતો? તરલિકાએ. કોને ફોન કર્યો હતો? ફાયર બ્રિગેડને. ઘરમાં અધમણ તડકો ઘૂસી આવ્યો, તો આ વાત છે સાચી. ઉદાહરણ પ્રમાણે કરવાનું છે. નયન વાર્તા વાંચશે, તો શું કરે છે? કર્યું, કરશે, વાંચશે અને વાંચવું. શું કરે છે? કર્યું, કરશે. એમાં આપણે અહીંયા તૂટ્યો તો થશે તૂટશે, તૂટવું. દોડશે તો થશે દોડશે, દોડવું. સમજાવે તો આવશે સમજાવશે અને સમજાવવું.
અહીંયા આવશે રમશે અને રમવું. તમારું ઘર અને આપેલું ઘર કઈ રીતે અલગ પડે છે? તો આ તમે જુઓ તો એક તંબુ ઘર છે. કેવું ઘર છે? તંબુ ઘર હંમેશા કાપડમાંથી બને. શેમાંથી બને? કાપડમાંથી. તો આ ઘર કાપડ તથા દોરડાથી બનેલું તંબુ ઘર છે, જેને ગમે ત્યારે ગમે ત્યાં લગાવી કે હટાવી શકાય છે. મારું ઘર સિમેન્ટ, રેતી, કાંકરી, કોન્ક્રીટ, લોખંડ તથા પથ્થરથી બનેલું પાકું મકાન છે. મારા ઘરને ગમે ત્યાં ગમે ત્યારે બનાવી કે હટાવી શકાતું નથી, કેમ કે મારું ઘર સ્થાયી તથા પાકું છે. જ્યારે આ તંબુ ઘર અસ્થાયી તથા કાપડ તથા દોરડાથી બનેલું કાચું મકાન છે. પ્રશ્ન નંબર 7, તમને તડકો સૌથી વધારે ક્યારે ગમે અને ક્યારે ના ગમે? કારણ આપો. તો શિયાળાની ઠંડી વચ્ચે અમને તડકો ખૂબ જ ગમે છે. શિયાળાના કુમળા તડકામાં રમવાની મજા પડે છે. અમે ઠંડી અને ઠંડી પણ દૂર ભાગે છે. આથી મને શિયાળે તડકો ખૂબ ગમે છે. મને ઉનાળામાં તડકો થોડો ઓછો ગમે છે. સૂરજ દાદા જાણે સજીવ જાત પર કોપાયમાન બની કોપ વરસાવતા હોય તેમ ગરમી અને લૂ વરસાવે છે. આથી ઉનાળે તડકો મને બહુ ઓછો ગમે. આપેલા પ્રશ્નોના જવાબ. એમાં પહેલું, તડકો ન હોત તો શું થાત? તો ભાઈ, તડકો ન હોત તો આપણે પૃથ્વી પર સજીવ સૃષ્ટિની કલ્પના જ કરી શકે નહીં. તમારા ઘરમાં મણ અધમણ કઈ વસ્તુ આવે? તો મારા ઘરમાં અનાજ, કઠોળ, ખાંડ, તેલ, મસાલાઓ વગેરે જેવી વસ્તુઓ અધમણ કે મણ આવે છે. ત્રીજું, તડકો તમને સતાવે છે કઈ રીતે? તો ઉનાળા દરમિયાન ખુલ્લા મેદાનમાં રમતી વખતે ખૂબ જ ગરમી લગાડીને આ તડકો અમને સતાવે છે. ચોથું, તડકો કાચ પર પડે તો શું જોવા મળે? તો તડકો કાચ પર પડે તો પ્રકાશનો પડછાયો પરાવર્તન રિફ્લેક્ટ થતો હોય તેવું જોવા મળે છે. પાંચમું, પડછાયો તડકામાં કેમ જોવા મળે છે? તો અપારદર્શક વસ્તુ પર પ્રકાશ પડે ત્યારે પ્રકાશ તેની આરપાર જઈ શકતો નથી, એટલા માટે અપારદર્શક વસ્તુઓનો પડછાયો જોવા મળે છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.